તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ આવનારા દિવસોમાં જેમાં ઘેલી ચિત્રા નક્ષત્રની અંદર અરબી સમુદ્રની અંદર મિત્રો વાવાઝોડું બનવાની સંભાવના વ્યક્ત કરી રહ્યા છે. તો બીજી તરફ અરબ સાગરની અંદર થનારી આ હલચલને લઈ મિત્રો અન્ય આગાહીકાર એવા પરેશ ગોસ્વામી તરફથી અરબી સમુદ્રની અંદર વાવાઝોડા બનવાની આ વાતને તેમણે અફવા ગણાવી છે. હાલ અરબી સમુદ્રની અંદર હજુ વાવાઝોડું બનવાને લઈ યોગ્ય સક્રિય પરિબળો નથી એવું તેમણે જણાવ્યું. તો બીજી તરફ મિત્રો અત્યારે અમેરિકન મોડલ વાવાઝોડું બનવાની સંભાવનાની સાથે જ આ વાવાઝોડું અરબી સમુદ્રની અંદર ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ વધે અને જેના કારણે ગુજરાત રાજ્યની અંદર મિત્રો આ વાવાઝોડાના કારણે આગામી દિવસોની અંદર ભારે માવઠાની સંભાવના વધી રહી છે. આપણે આજના વિડીયોની અંદર જાણીશું મિત્રો કે શું અરબી સમુદ્રની અંદર વાવાઝોડું બનશે, કયા આગાહીકાર તરફથી કેવી આગાહી કરવામાં આવી છે, કારણ કે અત્યારે જુદા જુદા આગાહીકારો તરફથી જુદી જુદી વિરુદ્ધભાષી આગાહીઓ સામે આવી રહી છે. યુરોપિયન મોડલ, અમેરિકન મોડલ અને મિત્રો આપણે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી પણ જાહેર કરવામાં આવેલા આગામી દિવસોમાં મોડલો જાણીશું, કારણ કે અત્યારે અરબી સમુદ્રની અંદર બનનારા વાવાઝોડાને લઈને મોટી કોન્ટ્રોવર્સી ઊભી થઈ છે. આ તમામ અપડેટ મેળવીશું, સાથે એ પણ જાણીશું શું આ વાવાઝોડું બનશે તો મિત્રો ગુજરાત ઉપર ત્રાટકશે કે પાકિસ્તાન ઉપર જશે કે પછી ઓમાન દેશ ઉપર જશે. આપણે આ તમામ અપડેટ સૌથી પહેલાં મિત્રો જાણીશું, માટે આ વિડીયોને તમે ખાસ મિત્રો અંત સુધી જોતા રહેજો. અને તમે અમારી આ i khedut News channel ઉપર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો અત્યારે ચોમાસાની વિદાય વેળાનો સમયગાળો ચાલી રહ્યો છે. વાતાવરણની અંદર ભારે તાપમાન, ભેજનું પ્રમાણ અને ઉકળામણના કારણે વાતાવરણની અંદર થયેલી અત્યારે અસ્થિરતા, તો બીજી તરફ અરબ સાગરની અંદર પણ અત્યારે ઉથલ પાથલ શરૂ થઈ ચૂકી છે. આવનારા દિવસોની અંદર અરબી સમુદ્રની અંદર હલચલ થાય અને મિત્રો વાવાઝોડા બનવાની સંભાવના વધી રહી છે, ત્યારે અમુક આગાહીકારો વાવાઝોડું મોટું બને તેવી આગાહી કરી રહ્યા છે, તો બીજી તરફ અમુક આગાહીકારો તરફથી આ વાવાઝોડા બનવાની વાતની અફવા ગણાવવામાં આવી રહી છે. આપણે મિત્રો જાણીશું કે વાવાઝોડું બનશે કે નહીં, જો વાવાઝોડું બનશે તો કઈ દિશા તરફ ચાલશે, કયા આગાહીકારે શું કહ્યું એ પહેલાં આપને અત્યારનું સેટેલાઇટ પિક્ચર બતાવી દઈએ. તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે સમગ્ર ભારતનું સેટેલાઇટ પિક્ચર કે જેની અંદર અત્યારે અરબી સમુદ્રની અંદર જોવા જાવ તો ધીમે ધીમે અરબી સમુદ્ર દરેક જગ્યા ઉપર સક્રિય થતો જોવા મળી રહ્યો છે. દક્ષિણીય ભારતના ભાગોમાં અરબી સમુદ્ર અને બંગાળની ખાડી પણ અત્યારે સક્રિય જોવા મળી રહી છે ને જેના કારણે જોઈ શકો છો ભારતના પૂર્વીય આ સાથે ખાડીના કાંઠાના ભાગો અને અરબી સમુદ્રના પશ્ચિમી ઘાટના કર્ણાટક, કેરળના વિસ્તારોમાં તો અતિ ભારે વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે.
એટલું જ નહીં, આપણા ગુજરાતની પણ વાત કરવામાં આવે તો તમે જોઈ શકો ગુજરાતની અંદર પણ અત્યારે પશ્ચિમી સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર અરબી સમુદ્રની યોગ્ય જોઈ શકો છો કે સક્રિયતાના કારણે એ ભાગોમાં વાદળોના ઝુંડ આવવાની શરૂઆત થઈ ચૂકી છે. આમ ગુજરાત રાજ્યની અંદર ફરી મિત્રો વાતાવરણમાં પલટો, કારણ કે અરબી સમુદ્ર સક્રિય થતો જોવા મળી રહ્યો છે. ત્યારે આપણે જાણીએ આ અરબી સમુદ્રની સક્રિયતા શું મિત્રો અરબી સાગરની અંદર વાવાઝોડું લાવશે. અત્યારે મિત્રો વૈશ્વિક સંસ્થાના જુદા જુદા વેધર મોડલો અરબ સાગરની અંદર જુદી જુદી સંભાવનાઓ વ્યક્ત કરી રહ્યા છે. અમુક મોડલો મિત્રો આ વાવાઝોડું ન બને અને માત્ર એક મોટી સિસ્ટમ બનવાની સંભાવના વ્યક્ત કરી રહ્યા છે, તો બીજી તરફ અમેરિકન જેવા જીએફએસના મોડલ તો વાવાઝોડું બનવાની સંભાવના પણ વ્યક્ત કરી રહ્યા છે. એ જાણીએ પહેલાં આપણે એ જાણી લઈએ તો મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ અને ગુજરાત હવામાન વિભાગ તરફથી આવનારા દિવસોની અંદર ગુજરાતનું કેવું વાતાવરણ રહેશે ને જેને લઈને જે આગાહીના મેપ જાહેર કરવામાં આવ્યા એ જોઈએ તો જેમાં સૌથી પહેલાં તો તમે મિત્રો જોઈ શકો છો કે અત્યારે જે ભારતીય મોસમ વિભાગ તરફથી ભારતના કયા રાજ્યની અંદર કેવી વરસાદની ગતિવિધિને લઈ આગાહી આપવામાં આવી છે, તો તમે જોઈ શકો અત્યારે મિત્રો કેરળ અને કર્ણાટક લાગુના વિસ્તારોમાં અરબી સમુદ્રની સક્રિયતાના કારણે એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ સક્રિય જોવા મળી રહી છે અને જેના કારણે દક્ષિણી ભારતના રાજ્યો કેરળ, કર્ણાટક, તમિલનાડુ, આ સાથે જ મિત્રો તેલંગાણા, આંધ્રપ્રદેશ અને મહારાષ્ટ્રના અમુક ભાગોની અંદર મિત્રો અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટ, તો અમુક ભાગોમાં ભારે વરસાદના yellow alert Indian monsoon IMD તરફથી જાહેર કરવામાં આવ્યા. તો બીજી તરફ અત્યારે બંગાળની ખાડીની સક્રિયતાના કારણે પૂર્વી ભારતના ભાગોમાં પણ ભારે વરસાદની સંભાવના. આ સાથે જ તમે જોઈ શકો મિત્રો 9 ઓક્ટોબરનો પણ આગાહીનો મેપ જે હવામાન વિભાગે જાહેર કર્યો, જેમાં કેરળની અંદર મિત્રો સક્રિય અરબી સમુદ્રની સક્રિયતાના કારણે એ ભાગોમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે જાહેર કર્યું. આજુબાજુના રાજ્યો હોય પૂર્વી ભારતના ભાગોમાં આમ અત્યારે મિત્રો હજુ અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની સક્રિયતાના કારણે દક્ષિણીય પશ્ચિમી ભારતના તટના પંથકો હોય, બંગાળની ખાડીના કાંઠાના રાજ્યો હોય અને પૂર્વી ભારતના ભાગોમાં ચોમાસાનો જોવા મળી રહ્યો છે ભારે વરસાદ. 10 તારીખે પણ તમે જોઈ શકો તો મિત્રો અરબી સમુદ્રની અંદર જેમ જેમ 9 તારીખ, 10 તારીખ, 11, 12 તારીખ આવતી જશે તેમ દક્ષિણી અરબી સમુદ્રની અંદર એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ લો પ્રેશર એટલે કે હવાના હળવા દબાણમાં પરિવર્તિત થઈ જશે. અને અન્ય આગાહીકારો તરફથી હવે પછી જેમાં અંબાલાલ પટેલે મિત્રો નવરાત્રિના હવે પછીના અમુક દિવસોની અંદર, જેમાં નવરાત્રિમાં 9 ઓક્ટોબર, 10 ઓક્ટોબર અને 12 ઓક્ટોબરની વચ્ચે દક્ષિણી ગુજરાત, દક્ષિણી સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા પડવાની સંભાવના વ્યક્ત કરી છે.
તો આ સાથે જ અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું કે 12 અને 13 ઓક્ટોબરે દક્ષિણી ભારત, મુંબઈ અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં સિસ્ટમ બનવાની શક્યતા છે અને 16, 14, 15 ઓક્ટોબર સુધીમાં પશ્ચિમી ભારતમાં વાદળછાયું વાતાવરણ રહેવાની આગાહી અંબાલાલ પટેલે કરી છે. શકો છો કે ખાસ કરીને 8 તારીખ, 9 તારીખ આજુબાજુ ગુજરાત રાજ્યની અંદર દક્ષિણી ગુજરાત, સૌરાષ્ટ્રના પશ્ચિમી સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં વાદળિયું વાતાવરણ અમુક ભાગોમાં જોવા મળે. દક્ષિણી ગુજરાતના વલસાડ, નવસારી, ડાંગ આ સાથે જ એ ભાગોની અંદર અમુક વિસ્તારોની અંદર વાદળિયું વાતાવરણ અને વાતાવરણની અસ્થિરતાના કારણે છૂટાછવાયા વરસાદી ઝાપટા જોવા મળે. બાકી હજુ આવનારા દિવસોની અંદર ગુજરાત રાજ્યની અંદર કોઈ ભારે વરસાદ થાય તેવી સંભાવના નથી, પરંતુ મિત્રો 10 ઓક્ટોબર પછી અરબી સમુદ્રની અંદર શરૂ થનારી સક્રિયતાના કારણે સિસ્ટમની અસર થોડી થોડી શરૂ થઈ જાય ને 10 તારીખ, 11 ઓક્ટોબર, 12 ઓક્ટોબર, 13 ઓક્ટોબર એમ જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથના ભાગોમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદની શરૂઆતની સાથે દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની સંભાવના વધી રહી છે. અને મિત્રો 11 તારીખથી વરસાદનું જોર ગુજરાત રાજ્યની અંદર ધીમે ધીમે જોઈ શકાય કે વધતું જોવા મળી શકે. અને ખાસ કરીને મિત્રો 15 તારીખ પછી ગુજરાતની અંદર દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાથી અંદરના વિસ્તારોની અંદર વરસાદનું ભારે જોર જોવા મળી શકે છે, કારણ કે અરબી સમુદ્રની અંદર બની શકે છે મિત્રો મોટી સિસ્ટમ અને સિસ્ટમની અસરના કારણે ગુજરાત રાજ્યમાં આવનારા દિવસોમાં એમાં પણ મિત્રો 11 તારીખ પછી વરસાદની ગતિવિધિ છૂટી છવાઈ ખૂબ જ ઓછા વિસ્તારની અંદર જોવા મળે, પરંતુ 15 તારીખ પછી દક્ષિણી સૌરાષ્ટ્રના કાંઠાના તમામ ભાગો જેમાં ગીર સોમનાથ, જૂનાગઢ, આ સાથે જોઈ શકો દક્ષિણી ગુજરાતના વલસાડ, નવસારી, સુરત, તાપી, ડાંગ અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે માવઠું આવનારા દિવસોમાં 15 તારીખથી લઈને મિત્રો 18 તારીખની વચ્ચે થાય તેવી અત્યારે મોડલો તરફથી સંભાવના જોવા મળી રહી છે. અને તમે મિત્રો વાવાઝોડાને લઈને પણ જોઈ શકો છો તો અત્યારે જુદા જુદા મોડલો તરફથી આ વાવાઝોડાનો જુદો જુદો ટ્રેક અને વાવાઝોડાને લઈને આગાહી જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો અત્યારે જીએફએસ અમેરિકન મોડલ દક્ષિણી અરબી સમુદ્ર, કેરળ અને કર્ણાટકના ભાગો આજુબાજુ 10 અને 11 તારીખે એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ બતાવી રહ્યું છે. જેમ જેમ 11 ઓક્ટોબર, 12 ઓક્ટોબર એમ મિત્રો જોઈ શકો છો કે 13 ઓક્ટોબર આજુબાજુ એક લો પ્રેશરમાંથી પણ વધુ મજબૂત બનેલી ડીપ ડિપ્રેશન વરસાદી સિસ્ટમ દક્ષિણી ભારતના ભાગોમાં રચાતી જોવા મળી છે. જેમ જેમ 13 તારીખ, 14 અને 15 તારીખે મિત્રો અત્યારે અમેરિકન મોડલ અરબી સમુદ્રની અંદર આ સિસ્ટમને વાવાઝોડાની અંદર પરિવર્તિત થઈને જાહેર કરી રહ્યું છે. અને મિત્રો આ વાવાઝોડું જોવા જઈએ તો જીએફએસ મોડલ અત્યારે આપણા ગુજરાતથી ખૂબ જ દૂર મધ્ય અરબી સમુદ્રમાંથી ઓમાન દેશ તરફ ફંટાતું બતાવી રહ્યા છે. તો બીજી તરફ મિત્રો તમે યુરોપિયન મોડલની પણ અપડેટ જોઈ શકો, જેમાં યુરોપિયન મોડલ 9 અને 10 તારીખે અરબી સમુદ્રની અંદર એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ ધીમે ધીમે બની અને જોઈ શકો છો કે ખાસ કરી પશ્ચિમી ઉત્તરી દિશા તરફ આગળ વધતી જોવા મળી છે.
યુરોપિયન મોડલ અરબી સમુદ્રની અંદર વાવાઝોડું બનવાને લઈને મિત્રો અત્યારે બતાવી નથી રહ્યું. માત્ર આ સિસ્ટમ ખૂબ મોટી થાય, ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત થઈ શકે ને આ સિસ્ટમ પણ ઓમાન દેશ ઉપર ફંટાવતી જોવા મળી છે. અને મિત્રો, આ સિસ્ટમ ખૂબ જ ઝડપથી 14 અને 15 તારીખે યોમાન યમાન દેશ તરફ ફંટાઈ જાય એ પ્રમાણે યુરોપિયન મોડલ અપડેટ આપી રહ્યું છે. બીજી વાત આપને જણાવી દઈએ તો અત્યારે મિત્રો ખાસ જીએફએસ મોડલ છે કે જે અરબી સમુદ્રની અંદર આ મોટી વાવાઝોડા જેવી સિસ્ટમ બને તેવી સંભાવનાની સાથે જ તમે જોઈ શકો છો મિત્રો કે 15 તારીખ આજુબાજુ આપણા ગુજરાતની અંદર આ વાવાઝોડાના પૂંછડિયા વાદળોની અસરના કારણે 15 તારીખે અને મિત્રો 16, 17 આ 3 દિવસ ગુજરાતના અમુક દક્ષિણી સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી ગુજરાતના ભાગોમાં ભારે વરસાદને લઈ ભારે માવઠાની સંભાવના બતાવી રહ્યા છે. અને હવે પછી મિત્રો આપણે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટનો પણ આગામી દિવસોનો વરસાદને લઈ અને તમે અહીં જોઈ શકો છો જે ભારતીય મોસમ વિભાગે મિત્રો આવનારા દિવસોમાં વરસાદને લઈને જે એલર્ટ સાથેનો જે અનુમાનિત આગાહીનો મેપ જાહેર કર્યો છે, જેની અંદર મિત્રો આવનારા દિવસોમાં હવામાન વિભાગ પણ ગુજરાતના કચ્છના, ઉત્તર ગુજરાતના અને પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોમાં અમુક ભાગોમાં ભારે વરસાદી માવઠાની સંભાવના વ્યક્ત કરી રહ્યું છે. આ મિત્રો ભારતીય મોસમ વિભાગનું જીએફએસ મોડલ છે ને જેમાં તમે જોઈ શકો ભારતીય હવામાન વિભાગ પણ કચ્છના, સૌરાષ્ટ્રના, સમગ્ર ગુજરાતની અંદર મિત્રો આવનારા દિવસોમાં હળવા મધ્યમથી ભારે વરસાદની સંભાવના બતાવી રહ્યા છે. એની આગાહી જાણીએ તો અંબાલાલ પટેલે મિત્રો ગુજરાતની અંદર અરબી સમુદ્રમાં વાવાઝોડા બનવાને લઈને આગાહી કરતા કહ્યું કે કચ્છથી દૂરના અરબી સમુદ્રમાંથી કદાચ આ વાવાઝોડું પસાર થઈ શકે. અંબાલાલે કહ્યું કે 17 ઓક્ટોબરે સૂર્ય તુલા રાશિની અંદર આવતા અરબ સાગર અને બંગાળની ખાડીમાં હજુ આવનારા દિવસોમાં વાવાઝોડા બનવાની શક્યતાઓ રહેશે. એમણે કહ્યું કે આ વાવાઝોડાઓ 19થી 22 ઓક્ટોબર સુધીની અંદર વધુ એક્ટિવ થઈ જશે અને અરબી સમુદ્રના જે વાવાઝોડા હશે એ દક્ષિણી સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં અસર વર્તાવી શકે. અને મિત્રો આવનારા દિવસોમાં અંબાલાલ પટેલે દક્ષિણી સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતની અંદર વાવાઝોડાના કારણે વરસાદની આગાહી કરી છે. તો બીજી તરફ દેશના ઉત્તરીય પર્વતીય દેશો અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે વાવાઝોડાની દિશા ગુજરાતની નજદીક પણ હોઈ શકે છે અને તેમણે કહ્યું કે વાવાઝોડું ગુજરાતથી દૂર રહીને કચ્છના ભાગોમાંથી પસાર થઈ પાકિસ્તાન તરફ પણ જઈ શકે છે અને ગુજરાતથી દૂર રહી શકે તેવી આગાહી કરી છે. એટલે અરબી સમુદ્રનું જો વાવાઝોડું બને અને વાવાઝોડું બને એમના ટ્રેકને લઈ અંબાલાલ પટેલે મિત્રો ગુજરાતથી દૂર જ રહેશે તેવી આગાહી સાથે જણાવ્યું કે આ વાવાઝોડું દક્ષિણી સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના દક્ષિણી ભાગોમાં વરસાદ આપી શકે. આ સાથે જ તેમણે બંગાળની ખાડીની અંદર પણ તોફાન ઉઠવાને લઈને આગાહી કરતા કહ્યું કે 16થી 22 ઓક્ટોબર સુધીમાં ગુજરાતના મધ્ય પૂર્વી ભાગોમાં ઝાપટાની સાથે વરસાદની ગતિવિધિ દક્ષિણી ભાગોમાં પણ નોંધાઈ અને આગાહી કરતા કહ્યું કે નવેમ્બર મહિનાની અંદર પણ વાવાઝોડાની શક્યતા રહેશે અને 16 નવેમ્બરથી બંગાળની ખાડીમાં હળવું દબાણ અને 18 નવેમ્બરથી ડિસેમ્બર સુધીના ભાગોમાં બંગાળની ખાડીમાં ચક્રવાત ઊભી થવાની સંભાવના મિત્રો અંબાલાલ પટેલે કરી છે. મિત્રો, અંબાલાલ પટેલ તરફથી તો આવનારા દિવસોમાં વાવાઝોડું બનવાની સંભાવના અરબી સમુદ્રની અંદર કહેવામાં આવી છે અને એમનો ટ્રેક ગુજરાતથી દૂર રહી શકે, પરંતુ એમના કારણે વરસાદની સંભાવના પરેશ ગોસ્વામી તરફથી મિત્રો આગાહી કરતા જણાવ્યું. ને આપણે હવે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની વાવાઝોડાને લઈને આગાહી જાણી લઈએ તો તેમણે કહ્યું છે કે અત્યારે જે હાલ તાપમાન વધી રહ્યું છે, ભેજના પ્રમાણના કારણે ભારે ઉકળાટનો અનુભવ થઈ રહ્યો છે, જેના કારણે આવનારા દિવસોની અંદર જોવા જઈએ તો અરબી સમુદ્રનું તાપમાન હજુ પણ વધી રહ્યું છે અને સંપૂર્ણ ઓક્ટોબર મહિના દરમિયાન વધી શકે છે. તો એમણે સાથે વાવાઝોડાની વાતને લઈને કહ્યું કે અત્યારે જે વાવાઝોડાની વાત ચાલી રહી છે તે માત્ર એક પ્રકારની અફવા છે, હજુ કોઈ જગ્યાએ વાવાઝોડું ઉત્પન્ન થાય તેવા પરિબળો સક્રિય નથી. આ પ્રમાણે મિત્રો પરેશ ગોસ્વામીએ વાવાઝોડાની આ વાતને અફવા ગણાવી છે ને વાવાઝોડું બનવાને લઈ સંભાવનાઓ નથી, સક્રિયતા અત્યારે શરૂ પરિબળોની નથી થઈ એવું પણ એમણે જણાવ્યું છે. તો બીજી તરફ મિત્રો વરસાદને લઈને પણ પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે 9 અને 10 તારીખ આજુબાજુ રાજ્યના છૂટા છવાયા અમુક દક્ષિણી સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના અમુક ભાગોમાં વરસાદની સંભાવના રહેશે અને 15 ઓક્ટોબર સુધી રાજ્યમાં કોઈ ભારે વરસાદનો રાઉન્ડ આવે અથવા તો ભારે વરસાદ થાય તેવી શક્યતા એમણે નથી કહીને કહ્યું કે કદાચ 15 તારીખ પછી રાજ્યની અંદર માવઠું થઈ શકે. 2024ના ચોમાસું પૂર્ણ થયા પછીનું આ પહેલું માવઠું 15 તારીખ પછી ગુજરાત રાજ્યની અંદર આવે તેવી આગાહી પરેશ ગોસ્વામી કહી છે ને જેમાં પણ દક્ષિણી સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના અમુક ભાગોની અંદર હળવાથી મધ્યમ પ્રકારના માવઠાની સંભાવના મિત્રો પરેશ ગોસ્વામી તરફથી કરવામાં આવેલી છે. તો આ રીતે મિત્રો રાજ્યની અંદર આવનારા દિવસોમાં જુદા જુદા આગાહીકારો અને મોડલો જુદી આગાહી બતાવી રહ્યા છે. ત્યારે આપને જણાવી દઈએ કે જો અરબી સમુદ્રની અંદર મિત્રો વાવાઝોડું બનશે તો પણ અત્યારે આ વાવાઝોડાનો ટ્રેક ઓમાન દેશ તરફ વધુ સંભવિત જોવા મળી રહ્યો છે. અને તમે મિત્રો જોઈ શકો આવનારા દિવસોની અંદર ગુજરાતનું વરસાદને લઈને જે અનુમાન છે, જેમાં વાવાઝોડાની જો અસર થાય તો ગુજરાતના કચ્છના દરિયાના કાંઠાના વિસ્તારો હોય, આ સાથે જ સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના અને દક્ષિણી સૌરાષ્ટ્રના જિલ્લામાં હળવાથી અમુક ભાગોના કાંઠાના ભાગોમાં ભારે વરસાદનું માવઠું ગુજરાત રાજ્યની અંદર આવે તેવી અત્યારે સંભાવના જોવા.